દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના મોરીલા ગામે કૈલાસવાસ સ્વર્ગસ્થ શરુબેન રતનપુરી ગોસ્વામીના સ્મરણાર્થે વિશેષ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોસ્વામી શરુબેન રતનપુરી 90 વર્ષની વયે કૈલાસવાસ થયા હતા, જે નિમિત્તે એમના દીકરા સમરથપુરી, રાવતપુરી, હીરાપુરી ત્રણેય દીકરાઓ દ્વારા 15 તારીખના દિવસે ભંડારાનું આયોજન કરાયું હતું, જેમાં 26 ગામના સંતો, મંતો અને આજુબાજુના ગામોમાંથી વડીલો હાજર રહ્યા હતા. તેમજ મોરીલા ગામના ગ્રામજનો, આગેવાનો, યુવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સંતો મહંતોને જમાડ્યા હતા. તેમજ મોરીલા પ્રાથમિક શાળાના બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. સમગ્ર મોરીલા ગ્રામજનો દ્વારા 3,50,000 જેટલો મોટો ફાળો એકત્ર કરીને ભંડારા મહોત્સવમાં દાન કરવામાં આવ્યો હતો, જેમાં અંદાજે 20,000 રૂપિયાનું નીલકંઠ ગૌશાળા મોરીલામાં લીલા ઘાસચારાનું દાન કરવા માટે આવ્યું હતું. પત્રકાર હમીરભાઈ રાજપૂત, થરાદ.